દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હું ખેતરમાંથી વહી આવા અને વાગે ગા હાંજના 6 ને લગભગ 15 થઈ ગઈ હે. તે મજૂર આગળ છૂટ્યા, તે મજૂર આદિ ઓલા ગોધરા હું તા, એટલે એ આગળ મોડા છૂટે, તે એ છૂટ્યા ને એ પછી હું ત્યાં બધા ખેતરમાં ઠામ ને આ ને તેને ઉડતું હોય એ બધું ભેરું કરે અને બસ વહી આવા. અને આજે હે ને માંડવી વીણવાનું કામ ચાલુ હતું, તે માંડવી વીણતા હતા, તે બપોર પછી વીણવાનું ચાલુ કરી હતી. તે ઘણી ખરી લગભગ 12 સાહ મોટા લાંબા વીણાઈ ગયા ને એ પછી અને 6 સાહ ટૂંકા વીણાણા, એટલે બપોર પછી ઠાવકો રોગો વેગ થયો અને હગો તો દોવાય માંડ્યો. અને ખેતરમાંથી આવીએ ને એટલે ઠામના કડુહલાના તો ઢગલા થઈ જાય. અને ખરું આજ ચોખ્ખું કરતા હતા, તે ખરું રૂપાર ચોખ્ખું થઈ ગયું ને એમની હે ને હકેલવાના ને એ બધા હે ને સવારમાં વહેલી ઉઠી હતી ને ત્યાં વહેલાના ને બધા હે ને ભારીઓ બાંધે ને એ હારે ના ઢગલા કરી દીધા હતા, પણ કાપવાનું વેરું આવ્યું ને હગો હે ને આજ ભાણવડ ગયો હતી, આગળ મોડો મોડો આવ્યો હતી, એની પછી પાવડો માર્યો ને દોવાનું ચાલુ કર્યું ભી હું. તે દોવે, આ લાઈન તો દોવાઈ ગઈ હે, વાકોરની એક લાઈન દોવાની બાકી હે. ને અટાણે ખેતરમાંથી આવીએ ને તો હાવી થાય કે કંઈ કરવું ને નાઈ અને બેહે જાઉં, એટલો થાકોડો લાગે. વાંકા વાંકા વાંકા, આ અમારે તો આ હેઠેથી તો ઓલા હેઠા સુધી હેઠો એવડો લાંબો નથી, હાવ લતા લેવાઈ જાય. ને વિડીયો ચાલુ કરવાનો મને કંઈ પણ પરવાર આવી નહોતી. એ આયુષને 4-5 દી રહ્યા તે થોડુંક મનમાં ટેન્શન આવે ને અહીં એનું બિચારાને લેવું દેવું મેં કંઈ નથી કર્યું. અને આજે ફેરે તેણે આખે આખો બિચારાનું વેકેશન જ મારા વાઢને વાહે ગુહી આવ્યો ને 3 દી થયા હતા અમે માંડવી પાડી, તે દુના તા આઈ ન્યાય છે, એ કઈ દીનું વેરું જ નહોતું. એટલે એનો વેકેશન એ બિચારાને મારા વાહે વાઢમાં ગુહતી. મારા બાપાને ત્યાં હે ને દાંતી ને હાંકવાનું હે ને ખેતર તૈયાર કરવાનું હતી, 2 દી થયા ત્યાં ગોતી. આજ તમે ફોન કર્યો કે ભાઈ કાલે ગોતો, કાલ બપોર પછી ગોતો ને, ત્યાં ફોન કર્યો કે ભાઈ હવે આવતો રીજે, તે અટાણે આવે કે મોડેરો આવે કે લખણ પછી દૂધ દેવા જાય ને તો લેતો આવે. તે જો આ ખેર ખરું માં મતલબ કે હે ને માંડવી બધી ચોખ્ખી થઈ ગઈ રૂપારી ને આ એટલા એટલા ઢગલા હે ને તે ઈ તો ખવડાવવામાં જાય તે ઈ ખવડાવાઈ જાય. અને આ ધૂળના ને ઈ ઢગલા હે ને રિયાને બી બહુ ભાવે તે રિયો બી ખાય. અને ઓલી માંડવીનો ઢગલો સાફ થઈ ગયો ને ઓલી કોરનો પડ્યો, આ કોરા પડ્યો એ સાફ થઈ ગયો ને આ મોટો ઢગલો સાફ થઈ ગયો, એટલે એ બધું ચોખ્ખું કરી અને ખરું વીણ્યું ને એ બધું ને એક ખાલી તાલપત્રી હકેલવાની હે ને ખરામાં ઉડે ને એ બધા ભેરા કરવાના હે, તે ઉડે એ ભેરા કરવાના વાહે અટાણે તા રેવાય ઈ ને કે શેરી કોરે જોઈએ ભાગું ભાગું અંધારું પણ થવા માંડી. મારે હે ને હજે 100 ભીહું દોવાની ઊભી હોય એમાંથી 3 મારા ભાગમાં આવી હે. હગું હે ને વેલ્યુ દોવા માંડે એટલે વાંધો ન આવે, નકર તો જો વેલું દોવા ન ચાલુ કરે તો પાછું ખેતરમાંથી આવે ને દોવામાં પણ હળિયા હળી થાય, એટલે હાવ થાકે જાય હમણાં તા. એટલે થાકીએ અહીં ત્યાં જો ઘર ને ઢોર ને કામ ને તો બધું લાગી પડે, કાયમનું કામ તો આપણે હોય જ, એ કંઈ ન થાકીએ. પણ હે ને આ ખેતરનો વાઢ હે ને એ થોડોક થકવે દે કે હલાકી એવડી, પાછું હવારે 4 વાગ્યાના ઉઠીએ તે દી આખો કંઈ પોરો ખાવાનો વારો આવે નહીં.
મારે તો 4, 3:45 વાગ્યાની ઉઠાવું, તે હુજણું થાય ને ત્યાં બધું એટલે બધું કામ કરે. અને પછી પાછું હું ઢોરનું વાઢવા જા, તે વાઢેલા તા મજૂર આવી જાય, તે મજૂર ટાણું થઈ જાય, તે પછી મજૂર ભેગી જા. એટલે એવું હે. તો હારું હાલો, એવા આપણી આમાં ઉડે તો ઘણું, પણ એવી ઉડે એ ભેગું કરવાનું વાહે રહે ને તો મોડું થાય. આ તગારા લેતી જાય ખાલી ઘેર અને ઓલ હગાની આ કોરની લાઈન દોવાઈ ગઈ હોય ને તો ઓલી કોરની લાઈન મણી દોવરાવે. અને મારાથી હે ને એટલું કડ મારી બહુ જ એટલે બહુ જ સુરતથી ને દુખતી. સુરત હે ને અમે બે તગારા હેડીના હેડી ઉતી ને અમારે ભીહુન ખવડાવવામાં હેડી આવતી. તે હાલો હું જરાક બહેન જ વાત કરી દા. તે હેડી હે ને ત્યાં આવતી ને ભીહુન ખવડાવવામાં, તે મેં હેડીના આ મોટા મોટા ટબ હે ને એ આ બે ટબ હે ને આ બે હોય ને તે બે તગારા માથે ને એક તગારું કડીમાં, એવી રીતે ત્રણ ત્રણ તગારા લઈને જ અટાણા જ્યાં સુધી ભીહું રાખ્યું ને સુરત ત્યાં સુધી મેં ત્રણ ત્રણ તગારા લઈને જ ભીહુંને નાખતી હતી. મારી હે ને કડીમાં ત્યાં પછી હે ને કંઈક પ્રોબ્લેમ થઈ ગયો હતો ને તે મારી કડ દુખતી ને તે મારાથી વાંકા વાંકા તા કોઈ પણ કામ થતું જ નહીં, એટલી મારી કડ ફાટી જાય ને એવી દુખતી. પણ આજે ફરી હું આજ બપોર પછી માંડવી વીણવા સડી, પણ મને અટાણે કંઈ ખબર એટલી દુખે, પણ પહેલાં દુખતી ને એવી નથી દુખતી. મેં આ જ્યાંથી આ નાસ્તો શરૂ કર્યો ને નાસ્તાથી હે ને મને ઘણો બધો ફેર હે, એટલે મારું બોડી હા ફ્રી ફ્રી રહીએ. અને બીજા નંબરમાં મને થાકોડો હોય એટલે ઓછો લાગે, કે નકર તો તમે જે વિચારે હગો કે 4 વાગ્યાનું માણસ ઉઠ્યું હોય અને 3:45 વાગ્યાનું ઉઠે ને એ કન્ટિન્યુ એની ચાલુ ને ચાલુ હોય તો ગમે એવું માણસ હોય તો થાકી જાય. પણ મને આ નાસ્તો શરૂ હે ને તે એનાથી મને બહુ બોડીમાં ફેર હે. એટલે તમારે પણ કોઈની લેવો હોય તો જરૂર એટલે જરૂર કોન્ટેક કરજો. કોન્ટેક નંબર હે 6352301774. એમાં કોન્ટેક કરજો એટલે તમે એમાં મને વોટ્સઅપ મેસેજ કરી હો ને અમે અમારા ઓલામાંથી વોટ્સઅપ મેસેજમાંથી તમને હાઈ કરીને મોકલી દઉં, તમે તમારા વોટ્સઅપ નંબર આપજો એટલે પછી એમાં લિંક આવે, એ લિંકમાં જોડાવાનું અને તમારે 3-4 દી લિંક સાંભળવાની ને એમાં તમને જો સારું લાગે ને તમને બધા પોતપોતાનું રિવ્યૂ શેર કરતા હોય, એમાં તમને કંઈ પણ સારું લાગે ને તમારે જો નાસ્તો લેવો હોય તો તમે લે શકો ને નાસ્તો મોંઘો હે અને આપણી દવા કરાવીએ તો દવામાં કી રૂપિયા વયા જાય, તો આ તો બધું આપણા શરીર માટે સારું છે અને બધું આયુર્વેદિક છે, એટલે એ કંઈ વાંધો હે નહીં, કંઈ પણ સાઈડ ઇફેક્ટ હે નહીં કોઈની પણ લેવો હોય તો. એટલે હું હે તો હાલો હગાને પૂછેવી અને કેટલી હે. અને એક વાત કરા, આ હે ને હું આ કાલે હું જ્યારે નવરી થાય ને ત્યારે કૂપન દેખાડી. અમારે હે ને ઓલો ગોલ્ડ આવે ને એ ગોલ્ડમાં કૂપન આવતા અને કૂપન હે ને આવે ને એ કૂપન ભેરા કરવાના, એટલે 20 કૂપનની આ 5 લીટરિયું કેન આવે અને 40 કૂપનની 10 લીટરિયું કેન આવે. એટલે આજે હે ને આ 5 લીટરિયું કેન આવ્યું. 5 લીટરિયું કેન આજે હગો હે ને મેં 20, 21 કૂપન થયા હતા, તે એક કૂપન મૂકી દીધું હતું ને 20 કૂપન મોકલાવ્યા હતા. તે એમાંથી ના 5 લીટરિયું કેન એવું અસલનું આવ્યું ને હાલો એ ગોલ્ડ દેખાડ દા. હગે તૈયાર કરજે તો દાણ હાલ હું આવા. બાય ટુના, બાય ટુના, ભૂખું થયું. આ ગોલ્ડ હે ને એમાંથી કૂપન નીકળે જે આ 8000 ગોલ્ડ. અને આણિયું ચાર્યું. આ કૂપન હે ને એમાંથી હે ને નીકળે અને આકોરને પડખે આ વસ્તુ આવે એમાં. એ બાજુ ફેરે વરે પાછું નવું હે ઘડિયાળ ને આ વરે કાં હે કંઈ ખબર નથી પડતી. આ 20 કૂપનની હે, આ 30 કૂપનની હે, બોક્સ લંચ બોક્સ હે. હા, અને આ 40 કૂપનની એક ખુરશી, અને ખુરશી ન જોતી હોય તો કેન. આ હે ને જે ગોલ્ડ ખવડાવતા હે એને તો ખબર જ હે. દિવાળીની ધમાકા ઓફર હે. એવા અમારે તો સાલે એક હે તો પેલા મોકલાવી દીધા તમે, એટલે આ એક વૈધું તો 5 લીટરની કેન આવ્યું, એ 10 લીટરની કેન અમારે હે મોલકના કેન તા હે, પણ રોગે મોગા કૂપન તો નાખી દેવા તે ભેરા કરતા તે 5 લીટરની કેન આવે ગયું જા ગોલ્ડમાંથી. અને ગોલ્ડ ખવડાવવામાં પણ એવું મસ્તીનું હે ને. એક દી એક કોમેન્ટ ઉઠી કે તમે કયું પશુ આહાર ખવડાવો, તો અમે આ રાજદાણ હે અને ગોલ્ડ 8000 ગોલ્ડ રાજદાણ, રાજમોતી, રાજદાણ ને આ હું એમાં હાંગા બોડક્યા કરી રાજમોતી હે. જા રૂપાર ગાયને દોરેલ હે. ચાલો ટૂનીને ઓઈલો વર પાછો મેં વાતુને વડા કર્યા રાખ્યા ને એમાં એ તો ટૂની દોવા ટૂનીની સોડે મૂકીને ટૂનીની માની દોવા બેહે ગયો. એ કે કે ખેતરમાં ગઈ હતી ને તે તાર દોવ્યું નથી એવું હે હગા હે તો પાણી ચાલુ કર દે. અમાર હગાની દોવાની તો જેટલી હોય ખેતરમાં જ ન ઉકલે ની, કારણ કે દોવાની તો જેટલી હોય એટલી ઉકલે, બાકી ખેતરમાં જ ન ઉકલે ની. કાં હા એ તો કારણ કે દોવાનું ને ઢોરનું તો ગમે એટલું હોય ને એ તો બધું ઉકલે, ખેતરમાં આવવાનું થાય ને તો તાણ પડે, એટલે ખેતરમાં જ નતું ઉકેલતું. ખેતર જ કે એ તો મણી એ કહે કે ખેતરમાં જેટલું થાય ને એટલું જી કરી બધુંય તારું, હું ભીહુંનું એકલો કરી લે ને ભીહુંનું બધું મારું ને ખેતરનું થાય એ બધું તારું. પછી મેં એક દી કેમ કે હું ડૂસોય નહીં દાંતો. હા તે ડૂસોય નહીં દાંતો, તારે વેસાતો લેવો એટલે લઈ લીજે, હું ખેતરનું તો પૂગે જાય. એ તમારે રાજા જેવો નાસ્તો આવે ગયો હું થાકા કા હે ડબલ હવારી નાસ્તો લઈ લેવાનો ને હાંજી નાસ્તો લઈ લેવાનો, ખાવાનું નહીં હે ને. જ્યારે હું જોઉં એમાં કાં હે એ જરાક અસોડો એનો લાંબો હે. ને આ ભક્તે કેટલું કર્યું મોટે આની કેટલું કર્યું હતું? 100.
હા. આ માંદી થઈ હતી એનું કા, હો? એણે શેર કર્યું હતું. આ હે ને કાલે માંદી થઈ હતી ને તે ઈ કરતી 5, 5.5, 6 લીટર કરતી હે કઈ હતું. હા, પછી તો એક દી તે વાર લાગી. અને આ હજે બરાબર દૂધમાં એ કીએ ને એટલું નતા આવી. 6, 5.5 કર્યું હોય કે 6 કર્યું હોય, એટલું કર્યું. એ બરાબર જે એની જરાક તાવનો જબાકો મારે ગઈ હતી તે ને હે તો બરાબર નથી વાંધો, ઠીક ઠીક હું બધું. અને અમારી આ આથી આપણે જોઈએ ને તો અમારી આ લાઈન છે ને, એ લાઈનમાં અને હગો ભાણવડ ગયો હતો ને તે મલકનું ફ્રૂટ ને બકાલું ને બધું ડૂકે ગયું હતું, તે કે લેતો આવા મારે કાકડી ને કાસું ને એવું બધું ડૂક્યું હતું ને ફ્રૂટ પણ ડૂકે ગયું હતું. તે કે ભાણવડ જતો હતો ને તે એને જેનું મોટું કામ આવ્યું હતું અને આ ફ્રૂટ ને ટાયાનું ને બધું ડૂક્યું હતું, તે કે લઈ આવે. તે બપોર પછી ભાણવડ ગયો હતો ત્યાં બધું લઈને આવ્યો હતી. હવે એને બધું ધોવે ધોવે અને અટાણે ઠેકાણે કરી દે, નકર હવારે પાછું આડું આવે. તે હજી ત્યાં જોરિયું ને બધું એની જ પડ્યું, કંઈ ખાલી કર્યા નથી. હજી તો હું આગળ જ ઘરમાં ગીરી, ઘરમાં આવીને તારની ગરી જ નહોતી. ખેતરમાંથી સીધે સીધી વાંજ વહી ગઈ હતી તબેલામાં, પાછી ઘેર આવવાનો વારો આવ્યો નહોતો. તે એ બસ ઘેર પૂગે રહી હતી. એ બધું ઠેકાણે કરી તો હાલો એને પહેલાં ઠેકાણે કરી દઈએ ને ધોવે નાખીએ, પછી એક નાખવા ટાણે ઉપાધિની ને ખાવા ટાણે ઉપાધિની. તો હારો હાલો, ફ્રૂટ પણ ધોવાનું હોય ને બકાલું પણ ધોવાનું હોય, તો એ બધું ઠેકાણ કરી લઈએ. જો તો હું પાણી કરતી હતી તે કરી લીધી અને રૂપાઈ ટૂનીને બધાયને એટલે બધાયને એકો એક ઢોરને પાણી કર્યા ને નવરાવ્યા. કે હવારી હે ને ખેતરમાં જવું હોય ને હગાની પછી પાણીને નિરણ બેય થાય, એટલે એ મોડો પરવારે એવા હાટું હે ને હવારી મોટી મોટી નવરાવે. અટાણ કહે ને પછી બધી ભીહું નવરાવીને વાગ્યા કેટલા ખબર? 7:41 થઈ ગઈ. હજી મારે નાવાનું હે ને રહોડાના ઠામ બાકી હે, કે સાનાન કર્યા હોય દિયાખો એ બધાય બાકી હે. તે આપણે ઘેર ન હોય એટલે રાગો થવાનો જ હોય, એટલે એ બધાય બાકી હે. તે એ બધાય કરી અને આખી એટલે આખી રૂપાઈ નવરાવ નાખ્યું. અટાણે હે ને મોડું થઈ જાય, 1:15 વાગે ખેતરમાં આવીએ, પછી દોઈએ, દોયા પછી ને પાણીનો વારો લઈએ. તે હગો દૂધ ભરે નહીં આવતો રહ્યો તાર મારે પાણી એ ડૂકે. એ તગારા હે બહાર કાઢવા નથી, હગો તગારા કાઢીએ ને મારે ટાંકો ખાલી હતો ને તે ટાંકામાં નળી ચડાવે આવી અને ભરાવાય પણ મૂકે આવી. એટલે એવું હે તો એ પછી નાઈને ધૂપ દીવા કરે અને પછી રાંધવાનો વારો આવીએ. તે જે નાવાનું બાકી છે ને રાંધવાનું બાકી છે તે આપણે દૂધની કેટલી લેતા જઈએ ઘરની અને એ ઘર ભેગા થઈ જાય ટાણા હેર ખવાઈ પીવાઈ જાય ને ખાટલો વાટ જોતો હોય છે. એ કે જટ હુવાઈ જાવ તો હવારી જટ વહેલા ઉઠો. એ તો કાં કે ખાટલો વાટ જોતો હોય છે મારે એવા હાટું તે સારું. તો આપણે હે ને આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કે હમણાં તો જે કંઈ આનું નાનું રૂટિન હે એ જ આવી છે. એટલે તો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.